નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું બે હજાર ઓગણીસ મે મહિનાનું current affairs તેમજ જનરલ નોલેજના ક્વેશ્ચન જોઈશું, જે તમારી આવનારી તલાટી, બિન સચિવાલય, tet, ટાટ કે ગુજરાત ગવર્મેન્ટની કોઈપણ વર્ગ ત્રણની ભરતીમાં તમને ઉપયોગી થઈ રહેશે. મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ રહે. આપણી ચેનલ ઉપર પર ડે વીડિયો મૂકવામાં આવે છે કે જે એજ્યુકેશનને લગતા હોય છે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા કરંટ અફેર્સના પ્રશ્નો. ફર્સ્ટ, ઓગણીસ મે બે હજાર ઓગણીસની પ્રમુખ ઘટનાઓ. નાણાં પંચ. હાલમાં જ પંદરમાં નાણાં પંચની સલાહકારની ત્રીજી બેઠક ક્યાં યોજાઈ? તો ન્યૂ દિલ્હીમાં યોજાઈ અને પંદરમાં નાણાં પંચના અધ્યક્ષ એન કે સિંહ. પંદરમાં નાણાં પંચ સલાહકાર પરિષદના સદસ્ય કોણ બન્યા? તો કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમ. અને કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમ મુખ્ય આર્થિક સલાહકાર છે. હાલ નાણાં સચિવ સુભાષચંદ્ર ગર્ગ છે. એક રૂપિયાની નોટ પર નાણાં સચિવની સહી હોય છે. ચૌદમાં નાણાં પંચના અધ્યક્ષ why we Reddy અને પંદરમાં નાણાં પંચના અધ્યક્ષ એન કે સિંહ રહેશે. હાલ નાણામંત્રી અરુણ જેટલી છે. બંધારણ આર્ટિકલ બસો એંસીમાં નાણાં પંચની જોગવાઈ કરવામાં આવેલ છે. પંદરમું નાણાં પંચ એપ્રિલ બે હજાર વીસથી લાગુ થશે. હવે નેક્સ્ટ, ફેસ્ટિવલ ઉત્સવ. હવે ફેસ્ટિવલ ઉત્સવ, ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાનું આયોજન કાઠ કાઠમંડુમાં થયું. અરુણાચલ પ્રદેશ એ સ્ટેટ ફેસ્ટિવલ તરીકે જાહેર કર્યો, પક્કે પાગા હોર્નબિલ. વૈશાખ ઉત્સવ શ્રીલંકામાં ઉજવાયો અને ભગવાન બુદ્ધની યાદમાં. વિશાખા ઉત્સવ આંધ્રપ્રદેશમાં. હવે શ્રીલંકા વિશે માહિતી. રાજધાની કોલંબો અને બીજું જયવર્ધન પુરેકોટે. ચલણ શ્રીલંકન રૂપે. રાષ્ટ્રપતિ મૈત્રીપાલ સિરિસેના, પીએમ રાનિલ વિક્રમસિંઘે. આદમપુલ ભારત અને શ્રીલંકાની વચ્ચે.
મિત્ર શક્તિ સિક્સ યુદ્ધ અભ્યાસ શ્રીલંકા થયું. આ યુદ્ધ અભ્યાસ છવ્વીસ મેથી આઠ એપ્રિલ સુધી શ્રીલંકામાં યોજાયું હતું અને ભારત અને શ્રીલંકા વચ્ચે યુદ્ધ અભ્યાસ થયો. શ્રીલંકાનો પહેલો ઉપગ્રહ લોન્ચ કર્યો, તેનું નામ રાવણ વન. નેપાળનો પહેલો ઉપગ્રહ લોન્ચ કર્યો, તેનું નામ નેપાલી સેટ વન. ભારત અને શ્રીલંકા બોર્ડર પાક જલડમરુ મધ. હાલમાં શ્રીલંકા દેશ એ બુરખા પહેરવા માટે પ્રતિબંધ લગાવ્યો. તમને ખબર હશે કે શ્રીલંકામાં આતંકવાદી હુમલો થયો હતો, એ પછી શ્રીલંકા દેશે બુરખા પહેરવા પર માટે પ્રતિબંધ લગાવ્યો. હાલમાં શ્રીલંકાએ ઇમરજન્સી લગાવી. એકવીસ એપ્રિલ ઈસ્ટર સન્ડે, ઈસાઈનો તહેવારના દિવસે ત્રણ ચર્ચમાં બોમ્બ બ્લાસ્ટ થયો. બાવીસ એપ્રિલના રાતથી આપાતકાલીન લાગુ પડી. વૈશાખ ઉત્સવ શ્રીલંકામાં ઉજવાયો ભગવાન બુદ્ધની યાદમાં. કેરેબિયન પ્રીમિયર લીગમાં સામેલ થનાર પ્રથમ ભારતીય ખેલાડી કોણ હતો? ઇરફાન પઠાણ. વેસ્ટ ઇન્ડિઝમાં રમાશે મે મહિનામાં, મે મહિનાના દિવસ. એકવીસ મે ગુજરાત સ્થાપના દિવસ ઓગણસાઠમો. એક મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ, લેબર ડે, થીમ બે હજાર ઓગણીસ. The theme for Labour Day બે હજાર અઢાર is Uniting Worker for Social and Economical Advancement. Theme બે હજાર ઓગણીસ Sustainable Pension for All, the Role of Social Partners. એક મે અઢારસો છ્યાસીમાં સૌ પ્રથમ ઉજવ્યો. ભારતમાં સૌ પ્રથમ એક મે ઓગણીસો ત્રેવીસ ચેન્નઈમાં. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા ઉજવાઈ. આઈએલઓ સ્થાપના ઓગણીસો ઓગણીસ, બે હજાર ઓગણીસમાં સોમી વર્ષગાંઠ ઉજવાશે. હેડક્વાર્ટર જીનીવા સ્વિટ્ઝરલેન્ડ અને W H O headquarter Geneva Switzerland. એક મે ગુજરાત દિવસ, એક મે મહારાષ્ટ્ર દિવસ, એક એપ્રિલ ઓડિશા દિવસ, ત્રીસ માર્ચ રાજસ્થાન દિવસ. સિક્કિમ રાજ્યની સ્થાપના સોળ મે ઓગણીસો પંચોતેર. હવે વિશ્વ ટુના દિવસ બે મે, બે મે બે હજાર સત્તરમાં પ્રથમ વખત ઉજવાયો. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ત્રણ મે, ઉજવણી ઓગણીસો ત્રાણું યુએન દ્વારા. Theme Media for Democracy and Election in Times of Disinformation. World Press Index Bharat એકસો ચાલીસ નંબર પર, ટોપ નોર્વે. હેપીનેસ ઇન્ડેક્સમાં ભારત એકસો ચાલીસ નંબર પર, top Finland, last South Sudan. World Press Freedom Award કોને જીત્યો? સિરિલ અલ્મેડા, પાકિસ્તાનનો. વર્લ્ડ પ્રેસ ફોટો એવોર્ડ બે હજાર ઓગણીસ જોન મૂરને મળ્યો. વર્લ્ડ પ્રેસ ડે ત્રણ મે.
રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ત્રણ મે, મે મહિનામાં પ્રથમ શુક્રવાર. બાર એપ્રિલ આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ. અંતરિક્ષમાં પ્રથમ જનાર વ્યક્તિ યુરી ગાગરીન, બાર એપ્રિલ ઓગણીસો એકસઠમાં. ઇન્ટરનેશનલ ફાયર ફાઇટર ડે ચાર મે. કોલ માઇન્સ ડે ચાર મે. વિશ્વ હાસ્ય દિવસ પાંચ મે. મે મહિનામાં પ્રથમ રવિવારે પ્રથમ વખત ઓગણીસો અઠ્ઠાણુંથી ઉજવ્યો મુંબઈથી ડૉક્ટર મદન કટારિયા. થીમ સારું સ્વાસ્થ્ય, મનની ખુશી અને વિશ્વ શાંતિ માટે. વિશ્વ અસ્થમા દિવસ સાત મે, મેના પ્રથમ મંગળવારે. થીમ સ્ટોપ ફોર અસ્થમા માટે. વિશ્વ એથ્લેટિક્સ દિવસ સાત મે. ઇન્ટરનેશનલ સ્પોર્ટ ડે છ એપ્રિલ. સાત મે રવિન્દ્રનાથ ટાગોર જન્મ, એકસો અઠ્ઠાવસ અઠ્ઠાવનમી. હવે વિશ્વ રેડ ક્રોસ દિવસ આઠ May. Theme love, World Red Cross Day. This date is the birth anniversary of Henry ડુનાન્ટની યાદમાં અઢારસો અઠ્યાવીસ. He was the founder of the International Committee of the Red Cross, I C R C. He was recipient of the first Nobel Peace Prize in ઓગણીસો એક. બે હજાર ઓગણીસ થીમ લવ, ફર્સ્ટ સેલિબ્રેશન ઓગણીસો અડતાલીસમાં. રેડ ક્રોસ ફાઉન્ડેડ પાંચ ઓક્ટોબર અઢારસો ચોપનમાં, હેડક્વાર્ટર્સ જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં. વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ અગિયાર મે, મે મહિનામાં બીજો શનિવાર. Theme protect birds, be the solution to plastic pollution માટે. નેશનલ ટેકનોલોજી દિવસ અગિયાર મે. મધર્સ ડે બાર મે, મે મહિનામાં બીજો રવિવાર. ઇન્ટરનેશનલ નર્સિંગ ડે એ પણ બાર મે, ઓગણીસો પાસઠમાં સૌ પ્રથમ વખત ઉજવ્યો. Theme a voice to lead, health for all. પાંચમો સંયુક્ત રાષ્ટ્ર વૈશ્વિક સડક સુરક્ષા સપ્તાહ બે હજાર ઓગણીસ, છ મેથી બાર મે. Theme leadership for road safety, બે વર્ષમાં એકવાર ઉજવાય. વિશ્વ પરિવાર દિવસ પંદર May. Theme families and climate action, focus on, ઓગણીસો ત્રાણુંથી ઉજવાય. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ સોળ મે. ડેન્ગ્યુ એડિસ મચ્છર કરડે ત્યારે થાય. ડેન્ગ્યુના રસીને મંજૂરી આપનાર સૌપ્રથમ દેશ અમેરિકા. મલેરિયાની રસી મલા મલાવીમાં લોન્ચ.
સિક્કિમ રાજ્યની સ્થાપના સોળ મે ઓગણીસો પંચોતેર, બાવીસમું રાજ્ય. વિશ્વ દૂરસંચાર અને સૂચના સમાજ દિવસ સત્તર May. Bridging the standardization gap. આંતરરાષ્ટ્રીય સંગ્રહ દિવસ અઢાર May. Theme museum as culture hubs, the future of tradition. બે હજાર ઓગણીસ મહાન પુરુષોની જન્મજયંતિ. ગાંધીજી એકસો પચાસમી, રવિન્દ્રનાથ ટાગોર એકસો અઠ્ઠાવનમી, મહારાણા પ્રતાપ ચારસો ઓગણએંસીમી, ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી ઓગણીસ મે બે હજાર ઓગણીસમાં એકસો સાતમી જન્મજયંતિ, ઉમર ખૈયમની નવસો એકોતેરમી જન્મજયંતિ, ફારસી કવિ. હવે આઈસીસી વધારાની માહિતી. આઈસીસી રેન્કિંગ, આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં ટોપ ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ. વન ડેમાં કોણ ટોપ આવ્યું? તો ઇંગ્લેન્ડ અને ઇન્ડિયા સેકન્ડ નંબર ઉપર. હાલમાં આઈસીસીએ કયા દેશની ક્રિકેટ ટીમને વન ડે ટીમનો દરજ્જો આપવામાં આવ્યો? ઓમાન અને America. I C C international cricket council સ્થાપના ઓગણીસો નવમાં કરવામાં આવી હતી. ચેરમેન શશાંક મનોહર, સીઈઓ મનુ સહાની બનશે. હેડક્વાર્ટર દુબઈમાં. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ઓગણીસ ઇંગ્લેન્ડ અને વેલ્સમાં યોજાશે. બારમું સંસ્કરણ આઈસીસી વર્લ્ડ બારમું સંસ્કરણ આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ઓગણીસ. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર પંદર ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડમાં યોજાઈ હતી. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ ભારતમાં યોજાશે. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ઓગણીસ ઓફિશિયલ પાર્ટનર ગોડેડી. ગોડેડીના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બને? મહેન્દ્રસિંહ ધોની. રેડ બસના બ્રાન્ડ એમ્બેસેડર ધોની. ડ્રીમ ઇલેવનના બ્રાન્ડ એમ્બેસેડર ધોની. આઈસીસી મેચમાં રેફરી બનનાર પ્રથમ મહિલા G S Lakshmi. I C C world cup બે હજાર ઓગણીસ અફઘાનિસ્તાન ટીમના મુખ્ય સ્પોન્સર કોણ બન્યું? અમૂલ. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ઓગણીસમાં કોમેન્ટ્રીમાં સામેલ થનાર સૌરવ ગાંગુલી, સંજય માંજરેકર, હર્ષ ભોગલે. અને આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ઓગણીસની વિજેતા ટીમને અઠ્યાવીસ કરોડ રૂપિયા મળશે. આઈસીસી ક્રિકેટ સમિતિના અધ્યક્ષ અનિલ કુંબલે. આઈસીજીએસ વિગ્રહને તટરક્ષક જહાજથી નિવૃત્ત કર્યો. કયા દેશમાં બુરખા નકાબ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો? તો શ્રીલંકામાં. શ્રીલંકામાં કોઈપણ રીતે ચહેરો ઢાંકવો હવે અપરાધ ગણાશે. ચૈત્ર મહિનામાં નોમની રાત્રિએ હાથિયા ઠાઠુ મહોત્સવ ક્યાં ઉજવાય છે? તો વિસનગર તાલુકામાં વાલમ ગામમાં. તમને ખબર હશે, તાજેતરમાં આ ઉત્સવ ઉજવતા એક વ્યક્તિનું મોત થયું હતું. વિશ્વનો સૌથી ઊંચો હાઈવે ટનલ ક્યાં શરૂ થયો? તિબેટમાં. પાંચ પોઈન્ટ સાત કિલોમીટર લાંબો, ચાર હજાર સાતસો પચાસ મીટરની ઊંચાઈ પર બન્યો. પાણીના પ્રશ્નો ઉકેલવા સરકારે કયો ટોલ ફ્રી નંબર જાહેર કર્યો? ઓગણીસો સોળ. રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ માટે કોની ભલામણ કરી? તો વિનેશ ફોગટ અને બજરંગ પુનિયા.